થાય છે સ્વાભાવિક છે એમની સાથે ચર્ચાઓ કરી છે આજે મને મુખ્યમંત્રી ગીર સોમનાથને જોરાગઢ લેવા છે હું માની મુખ્યમંત્રીશ્રીએ જે પ્રકારે ઇનિશિએટિવ લીધું છે ને જે પ્રકારે પંચરોજ કામ કરીને અહેવાલો મંગાવ્યા છે એ કદાચ પહેલી વખત વ્યાપક રીતે આટલું બધી તારાજી થઈ હોય વરસાદના કારણે એવું પણ પહેલી વખત બન્યું છે કદાચ દેશમાં અન્ય ભાગમાં પણ આ પ્રકારની વ્યાપકતા નહીં હોય એને સમજીને નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ માર્ગદર્શન કરી રહ્યા છે એ પ્રમાણે ખેડૂતોની વારે રાજ્યની ભાજપની સરકાર છે અને એ બેઠો થાય માનસિક રીતે બેઠો થાય અને ફરી એના ખેતરમાં ખુશહાલી મળે અને ખુશહાલથી કામ કરે એના માટે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને માન્ય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે આગળ વધશે હું આશ્વસ્ત કરું છું તમામ ખેડૂતોને કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે આપની તકલીફ એ અમારી તકલીફ છે અમે સમજીએ છીએ કે ખેડૂત અત્યારે ખરા અર્થમાં મલાટ લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે ક્યાંય પણ રાજનીતિ કર્યા વગર સકારાત્મક રીતે રાજ્યની સરકાર એ પોઝિટિવ નેસ્તાથી ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે અને આ સમય એવો છે કે બધું બાજુ મૂકીને આપણે સૌ સાથે મળીને ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એના માટે સામૂહિક પ્રયાસ કરીએ તો મને એવું લાગે છે કે ખેડૂતનું જીવન એ પુનઃ ખુશાલ થાય છે